નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત અમે પ્રજાને સ્પર્શતા પ્રશ્નો લઈને આપની સમક્ષ આવ્યા છીએ. અને આપ સર્વે જાણો છો તેમ અમારો આ કાર્યક્રમનો મૂળ હેતુ સરકારનું ધ્યાન દોરવાનો હોય છે કે જ્યાં જ્યાં ત્રુટીઓ રહી ગઈ હોય વહીવટીતંત્રમાં કે સરકારી યોજનામાં કે સરકારની પોલિસી અંગે, એનું અમે માત્ર ધ્યાન દોરી અને સરકાર એને સુધારે એવા શુભ હેતુસર અમે આ કાર્યક્રમ હંમેશા હેતુ હોય છે આ કાર્યક્રમનો. ન કોઈ ધર્મ, જાતિ, જ્ઞાતિ, કોમ સાથે કે કોઈ રાજકીય પક્ષ સાથે અમારે કશી લેવા દેવા નથી. હા, માત્ર સત્ય હકીકત હોય એ અમે ઉજાગર કરી અને પ્રજાના હિતની અંદર, સરકારના તંત્રની અંદર જાગૃતિ આવે એવો શુભ હેતુ હોય છે. આજે આપણે જે વાત કરવાના છે એ ભારતની લાખો કરોડો લોકોને સ્પર્શતી બાબત છે કે સ્વદેશી વસ્તુઓ વાપરવી તો કેવી રીતે વાપરવી, સ્વદેશી વસ્તુ કેમ આપણે નથી વાપરી શકતા. કેમ કે આ પ્રશ્ન એટલા માટે અત્યારે ઊભો થયો છે કે છેલ્લા 15 દિવસ મહિનાથી સબ ભારતના નાગરિકો જાણે છે કે અમેરિકન સરકારને ભારત સાથે સૈદ્ધાંતિક મતભેદો સર્જાતા તેમણે ગઈ 2 દિવસ પહેલાં જ આપણી ઉપર 50% ટેરિફ, આપણી જે પ્રોડક્ટ અમેરિકા કે બીજા વિશ્વમાં જતી હોય ત્યાં 50% ટેરિફ એટલે કે ટેક્સ એની ઉપર નાખેલો છે. કે માનો કે અહીંથી ભારતની કે સુરતની બનાવટની સાડી જાય તો એની ઉપર અમે અમેરિકામાં વેચવી હોય તો એની ઉપર અમેરિકન સરકાર 50% લે. આપણે પણ આ તો એક આંતરરાષ્ટ્રીય પોલિસી હોય છે. આપણે અમેરિકાનું હાર્લી ડેવિસન માનો મોટરસાઇકલ છે તો એ અમેરિકામાં લાખનું મળતું હોય તો આપણે એની પર 200% નાખીએ છીએ. એટલે એ અરસપરસ સમજૂતીની વાત છે. ક્યારેક એ સમજૂતી તૂટી પડતી હોય તો દરેક દેશ નાખતું હોય છે. આપણે જો ઇતિહાસ જોશું તો 1608માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કેપ્ટન હોકિન્સ ભારતમાં આવેલા ત્યારે મારી જાણ મુજબ કે આ શક્તિમાં મોગલ રાજા જહાંગીર હતા અને એ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના આ જે હોકિન્સ મેનેજરે ભારતની અંદર વેપાર કરવાની મંજૂરી માગી અને એ સમયે જહાંગીર રાજાએ મંજૂરી આપી. એટલે એ આપણી સિલ્કનો કાપડ, આપણા ગૃહ ઉદ્યોગો અને આપણી જે વસ્તુઓ બનાવતા હતા એની પનોતીની શરૂઆત એ સમયથી થઈ કહેવાય. કેમ કે એ સમયે બ્રિટિશરોએ એ એમના જ ઇન્ટરેસ્ટની અંદર પછી ધીરે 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 વધતા ગયા અને આપણી ભારતની વસ્તુઓનું નુકસાન થતું ગયું, એ આપણે સર્વે જાણીએ છીએ. અને એ બાદ આપ સર્વે નાગરિકો જાણો છો કે સ્વતંત્રતાની ચળવળ લગભગ 1904માં 5માં ભાગલાની વખતે પણ, પછી તો આપણે અંગ્રેજોની ચીજોનો બહિષ્કાર અને સ્વદેશી ચીજો વાપરો અને અંગ્રેજી ચીજોની હોળી, એમાં મહાત્મા ગાંધીજી, જવાહરલાલ નહેરુ, કમલાબેન નહેરુ, ફિરોજ ગાંધી, એ જમાનાના કોંગ્રેસના આગેવાનો, મહાત્મા ગાંધીજી તો મેઇન હતા આમાં, એ લોકોએ અંગ્રેજી વસ્તુઓની હોળી કરવાની શરૂઆત કરી અને એમ કે વિદેશી વસ્તુ નહીં વાપરવાની ને સર્વ સ્વદેશીની ચળવળ શરૂ કરેલી. એ સાચી ચળવળ હતી. અને એ સમયે ગાંધીજીએ રેટીઓ કાંતીને ખાદીના કપડાની ઝુંબેશ ઉપાડેલી, જેના કારણે ભારતને કરોડો અબજો રૂપિયાનું ફાયદો થતો હતો અને વિદેશી ઉપર આપણે જરા પણ આધારિત ન રહીએ એવી આ ગાંધીજીની ફિલોસોફી હતી અને એ સારી હતી, સાચી હતી. પરંતુ જેમ જેમ સમય બદલતો ગયો, સરકારો બદલી ગઈ, આંતરરાષ્ટ્રીય ધારાધોરણો બદલતા ગયા, ગાંધીજી રહ્યા નહીં. કદાચ ગાંધીજી હોત તો આજે આપણે ભારતની આર્થિક સામાજિક પરિસ્થિતિ બહુ જ સારી અને અલગ હોત, પણ કમનસીબે ગાંધીજીનું અપમૃત્યુ થયું ને એ પછી જે સરકારો આવતી ગઈ એમાં કોંગ્રેસનો પણ સમાવેશ થઈ જાય. અને નરસિંહ રાવની સરકાર વખતે તો આંતરરાષ્ટ્રીય ધ્યાનમાં રાખી અને આપણે વિદેશી કંપનીઓને છૂટ આપવાનું ભારતમાં શરૂ કર્યું. અને પછી તો આપ સર્વે જાણો છો એમ સ્વદેશી ચીજવસ્તુની ગુણવત્તા ધીરે ધીરે, એક તો આપણી ત્યાં કમનસીબે ભારતની અંદર ભ્રષ્ટાચાર દુનિયામાં 100મો નંબર, એટલે કે આપણે સૌથી વધુ ભ્રષ્ટાચારી દેશમાં ગણાય છીએ. એટલે વિદેશી કંપનીઓને અહીંયા જાજમ પથરવામાં આ વહીવટીતંત્રના ભ્રષ્ટાચારના કારણે બેફામ વિદેશી વસ્તુઓ આવવા લાગી અને કંપનીઓ આવવા લાગી. અમેરિકાએ આપણી ઉપર ટેરિફ નાખ્યો એટલે આપણે રાતોરાત ચાઇના બાજુ વળ્યા છીએ. ચાઇના સાથે પણ આ અઠવાડિયે આપણા વડાપ્રધાન જવાના છે. ચાઇનાએ તો આપણી 38,000 ચોરસ કિલોમીટર જમીન દબાવી દીધી છે એવા ખુદ ભાજપના જ સ્વામિનારાયણ સુબ્રમણ્યમ સ્વામી સહિત બધાએ આક્ષેપો કરેલા છે. એનો જવાબ કોઈ સરકાર આપેલો નથી. છેલ્લા 6 મહિના પહેલાં તો ચાઇના સાથે આપણે બોલવાના પણ સંબંધ નહોતા, પરંતુ હવે આંતરરાષ્ટ્રીય ટેરિફ નાખતા ટ્રમ્પે આખા એના લેખાજોખા બદલાઈ ગયા અને આપણે ચાઇના જવાનું પણ વડાપ્રધાને નક્કી કર્યું અને ગયા. અહીંયા હું એક બીજી વાત કરી દઉં કે ચાઇના અને રશિયા આપણું અત્યારે માનો કે આપણું ભેગા છે અને ધંધા વેપારમાં પણ ભેગા રહેશે, પણ સૌથી વધુ જે ભયજનક બાબત એ છે આપણા માટે કે ભારત લોકશાહી દેશ છે અને એ લોકશાહી પાયો જ લોકશાહીનો હોય તો જ તમારું આગળ ચાલે. હવે ચાઇના અને રશિયા મૂળભૂત રીતે લોકશાહી દેશ નથી, એટલે એ તમે ગમે ત્યારે ગમે તેટલું તમે એની પર વિશ્વાસ રાખો, એ ક્યારે શું કરે એ કાંઈ નક્કી ન રહે. એટલે એ તમારે આ એક વસ્તુ વિચારવી પડે કે આપણા બંધારણમાં લોકશાહી આપી છે, ચાઇનામાં લોકશાહી નથી, રશિયામાં નથી, એટલે એ લોકો મૂળભૂત રીતે એની સામ્યવાદી નીતિની પોલિસી મુજબ જ આપણી સાથે વ્યવહાર કરશે. ને અત્યાર સુધી આપણને ચાઇનાનો અનુભવ પણ થઈ ગયો છે, છતાં આપણે ટ્રમ્પને પાઠ ભણાવવા પાછા ચાઇના સાથે ગયા છીએ. એ એક વિદેશી પોલિસી જે તે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ અને કેબિનેટ નક્કી કરતી હોય છે જે તે સમયની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને. એટલે અહીંયા કહેવાનો મતલબ એમ છે કે ભાઈ, તમે અત્યારે સ્વદેશીની વાત કરો છો, પણ મને દુઃખ એ થાય છે કે આપણે ભલે સ્વદેશીની વાત કરતા હોય, પણ એ વાસ્તવમાં અત્યારે આ 15 વર્ષથી આપણે જે રીતે વિદેશી કંપનીના, હું તમને આંકડા આપીશ કેટલા આવી છે, શું છે, એ જોતાં અત્યારે રાતોરાત સ્વદેશી ચળવળ સફળ થાય એવા કોઈ શક્યતાઓ નથી અને આપણે એ બંધ કરી શકવાના પણ નથી. માત્ર એની સાથે એડજસ્ટમેન્ટ કરી એના પર ઓછા આધારિત રહી એવી પદ્ધતિ કરવાની જરૂર છે. કારણ કે તમે આપણે આખો દેશ વિદેશી ટેકનિક, તમે બુલેટ ટ્રેન જુઓ તો એ જાપાનની છે. તમે પછી આ પેલા મજૂરોને કાઢવા માટેના મશીન, ટનલ ખોદવા માટેના મજૂરોની મશીન, એ બધું જર્મન અને ઇટાલીથી આવે છે. તો તાજેતરમાં આપણે પેલા ખેડા બાજુ પુલ તૂટી ગયો, એની ઉપર ટ્રક ફસાઈ ગયેલી, એક ટ્રક આપણે નહોતા કાઢી શક્યા અને આપણે સિંગાપુરથી એની ટીમને બોલાવવી પડેલી, કેમ કે આપણી પાસે એટલી ટેકનોલોજી નથી. એટલે આપણે ટેકનોલોજી મોટે ભાગની ફોરેનની વાપરીએ છીએ. હવે આપણો દેશ ખેતી પ્રધાન કહેવાય છે. ખરેખર તો આપણી પાસે ખેતી પ્રધાનની બધી ટેકનિક હોવી જોઈએ, પણ આપણે ઇરિગેશન શીખવા માટે ઇઝરાયલ ઉપર જવું પડે છે. આપણે આટલા મોટા દેશ છે, ખેડૂતો સંખ્યા બંધ, કેટલાક પત્રકારો પણ ઇઝરાયલ લઈ ગયા છે ઇઝરાયલની સરકાર. એટલે ઇઝરાયલ આપણે ખેતી પ્રધાન દેશમાં જવું પડે છે. દાળ અને તેલેબિયા આપણે આફ્રિકાથી મંગાવવા પડે છે. રબર, પામ ઓઇલ મલેશિયા અને ઇન્ડોનેશિયાથી ને શ્રીલંકાથી આવે છે. ગલ્ફના દેશો જો આપણને ઓઇલ આપવાનું બંધ કરી દે, રેમિટન્સ ન આપે, તો એ કલ્પના પણ ન થઈ શકે કે ભાઈ, આપણે ઓઇલ જો ન લઈએ, એનું તો આપણી પાસે તો છે જ નહીં. એમ તમે વિચાર કરો કે, અને બીજું કે છેલ્લા 11-15 વર્ષથી જે રીતે વિદેશી કંપનીઓ માટે સરકારે, પછી કોંગ્રેસની એ આપણે મનમોહનસિંહ, નરસિંહ રાવ શરૂઆત કરેલી હતી, એ પછી આ ભાજપની સરકાર આવી અને ફૂલ શરૂઆત કરી. તો આજે મારી તો જાણ, મને તો જ્યારે ખબર પડી કે ટૂથબ્રશથી લઈને, મેકડોનલ્ડ્સથી લઈને, જીલેટ બ્લેડ ગણો તમે, શેમ્પૂ ગણો, સાબુ ગણો, એની હું યાદી કરું તો 3 એપિસોડ કરવો પડે. 500 ચીજ વસ્તુઓ તો રોજબરોજના જીવનમાં એવી છે કે જે આપણે ફોરેનની જ વાપરીએ છીએ. ચાઇનાની વસ્તુ ખૂબ સસ્તી ભારતમાં ઘૂસી ગઈ છે. હવે જો સરકાર ખરેખર ચળવળને ઝુંબેશ ઉપાડવા માગતી હોય તો આ બધી ફોરેનની વસ્તુઓને બાન મૂકી દે, આ દેશમાં આવવા ન દે, તો હમણાં 50% પણ એ શક્ય એટલા માટે નથી કે આપણે ટૂથબ્રશ જે બનાવીએ 10-15 રૂપિયાનું બનતું હોય અને ચાઇનાથી આવે છે એ 8 આના કે રૂપિયાનું આવતું હોય. તમે અહીંયા મારી જાણ મુજબ સ્કૂલોની અંદર જે લેપટોપ એટલે આપવામાં આવે છે ડેસ્ક, એ બધા ચાઇનાથી માત્ર ભારતમાં આવે, અહીંયા એસેમ્બલ કરી એની પર મેક ઇન ઇન્ડિયાનો લોગો નાખી દે છે, બાકી મૂળ ચાઇનાનો જ આવે છે. કેમ કે અહીંના તો તમે બનાવવા જાઓ તો એ શક્ય જ નથી. એપલ ફોન સેમસંગ ફોન, આ બધું તમે જુઓ તો ફોરેનનું જ છે. શેમ્પૂથી લઈને સાબુ, ફોન, કપડાં, જ્વેલરી, તમે આપણી તો મને તો એમ થાય છે કે આની યાદી 500 વસ્તુની બને જો આપણે કરવા જઈએ તો. એટલે એ રાતોરાત બંધ કરવું એ ભારત સરકારમાં કોઈ પણ પાર્ટી આવે, પક્ષ, આજે મારો કાલ કોંગ્રેસ સત્તામાં આવે તો એની પણ તાકાત નથી કે આ બંધ કરી શકે. હા, એની પણ ધીરે ધીરે આ મને સાંભળે છે કે સ્વદેશી જાગરણ મંચ નામનું ભાજપે આરએસએસની એક પ્રશાખા છે, એ જ્યારે જ્યારે આવું કંઈ થાય ત્યારે રાતોરાત કે સ્વદેશી વાપરો. બાકી વચમાં છેલ્લા 12 વર્ષથી આ સ્વદેશી જાગરણ મંચ જે આરએસએસની પ્રોડક્ટ છે એ ક્યાં વહી ગઈ હતી? 12 વર્ષમાં એની ક્યાંય પ્રચાર કર્યો? છાપામાં એવી જાહેરાતો આપી કે ભાઈ આ વસ્તુ શેમ્પુ ન વાપરો. આજે કમનસીબી એ છે કે આપણી આજે સુઝુકી મારુતિ કાર હું શું કામ લઉં છું કે રસ્તાની અંદર મને ક્યાંય રોકશે નહીં, એનું મેન્ટેનન્સ ઓછું આવે છે, એવી એની ગુણવત્તા એ લોકો ઊભી કરી છે. ત્યારે ટાટા કે બીજી ગાડીમાં આપણે બીક લાગે કે ભાઈ આ આપણું રિપેરિંગ મળશે કે કેમ. એવી રીતે તમે ગુણવત્તા ભારતની વસ્તુઓની ઊભી નથી કરતા. અને એ સ્વદેશી જાગરણ મંચે આ કરવું જોઈએ. 12 વર્ષમાં લોકોને માનસિક રીતે ટેવાવા જોઈએ, એવું કર્યું નથી. વચમાં પતંજલિવાળાની વિરુદ્ધ આ સુપ્રીમ કોર્ટે એની ક્વોલિટી બાબતે ટીકા કરવી પડી હતી. એટલે આપણે સ્વદેશી વસ્તુઓ બને છે આપણા દેશમાં ઓછી, પણ એ પણ ગુણવત્તા વગરની. કેમ કે આપણો દેશ ભ્રષ્ટાચારી એટલો બધો છે કે ખોટી વસ્તુઓ પણ મંજૂર કરી દેતી હોય છે. આમ તમે જુઓ કપાસની, હમણાં આપણે એનો બીજો એપિસોડ કરશું કે ખેડૂતોની કપાસ ઉપર જે ભારત સરકાર 11% ટેક્સ લેતી હતી એ અમેરિકાને ખુશ કરવા ગયા અઠવાડિયે બંધ કરી દીધું મફત. એટલે હવે કપાસ જે ફોરેનથી આવશે એટલે ભારતના ખેડૂતોનું તો પાયમાલ થઈ જવાના છે. એનો આપણે બીજા ડિટેલમાં આંકડાઓ સાથે વાત કરીશું આપણે હવે પછી. પણ તમે આ વસ્તુઓ જુઓ, રાની વ્હીલ, તમે Tide Surf, Vanish, Wheel, shampoo, shaving cream, face wash, Pond, cool powder, કેટલા નામ લઈ, આ બધી ફોરેનની વસ્તુઓ આપણા રોજબરોજના જીવનમાં વણાઈ ગઈ છે. એટલે એ હવે કાઢવી રાતોરાત એ બહુ શક્ય જ નથી એમ માનીએ. હવે ગુજરાત સરકાર અને ભારત સરકારે અમેરિકાએ મેં કહ્યું એમ ટેરિફ નાખવાની શરૂઆત કરી અને અમેરિકા ફર્સ્ટની નીતિ અમેરિકાએ શરૂ કરી. આપણે જેમ ઇન્ડિયા ફર્સ્ટ તો અમેરિકાએ ફર્સ્ટ કરે. એટલે રાતોરાત સ્વદેશી ચીજ વસ્તુઓ ઉત્પાદકો વાપરવાની જૂની રકમ મેં કહ્યું ને સ્વદેશી જાગરણ મંચવાળાએ શરૂ કરેલી છે. એટલું નહીં, અત્યાર સુધી ચીને મેં કહ્યું એમ ભારતનો પ્રદેશ વર્ષો પહેલાં દબાવી લીધો હતો, તે માટે પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુને સતત આપણે જવાબદાર ગણાવીને ઉતારી પાડવાના સતત પ્રયાસો પછી પણ આ ભાજપની સરકારે કર્યા. અને હવે એકાએક છેલ્લા અઠવાડિયાથી ચીન ભારત ભાઈ ભાઈ જેવો સંબંધ હોય તેમ ભારતના વિદેશ મંત્રાલયે ચીનની મુલાકાત લેવાનું શરૂ કરેલ છે અને ચીન જવા માટેની ભારતમાંથી સીધી ફ્લાઇટ પણ શરૂ કરવાની જાહેરાત કરેલ છે. હું ચીન જઈ આવ્યો છું, મને ખબર છે કે ચીનની અંદર કેટલી અતિ આધુનિક ટેકનોલોજી છે, આપણે 100 વર્ષ પાછળ છીએ. મેં 15 દિવસ ચીનમાં ગયો છું એટલે કહી રહ્યો છું. આમ ગત મહિના પહેલાં ચીનને પણ પાકિસ્તાન જેવું જ આપણે દુશ્મન ગણતા ભારત હવે ચીન સાથે ભાઈ ભાઈનો સંબંધ કરતા સ્વદેશીનો નારો ધીમો પડી જશે તેમાં કોઈ શંકા નથી. આમ પણ ચીનની વસ્તુઓ એટલી બધી સસ્તી અને સર્જનાત્મક હોય છે કે તેની સાથે ભારતને સ્પર્ધા કરતા ઓછામાં ઓછા 50 વર્ષ લાગશે. ભાજપની સરકાર સ્વદેશી ચીજ વસ્તુઓ વાપરવાની સલાહ આપે તે આવકારદાયક છે. કોઈ પણ દેશે આ કરવું જોઈએ, હું તો કહું છું, પરંતુ વાસ્તવમાં તેમ કરવું હવે લગભગ અશક્ય છે. ફોન, પ્લેન, ફેસબુક, ટ્વિટર સહિત ટૂથબ્રશ પણ હાલ ભારતના લોકો મોટા પ્રમાણમાં વાપરી રહ્યા છે, ફોરેનના છે. રાખડીને ફટાકડા પણ ફોરેનના સસ્તા હોવાથી આપણે ફોરેનના વાપરીએ છીએ અને આ બધી ટેવમાં ફેરવાઈ ગઈ છે. આપણે સસ્તી વસ્તુઓ, સ્વદેશી ચીજ વસ્તુઓ મોંઘી હોય છે અને ચીનની જેમ કેમ સસ્તી નથી થતી તેના કારણો પણ આપણે જોવા જોઈએ કે વાસ્તવમાં ભાજપ સરકાર સ્વદેશી માટે ખરેખર કેટલી ગંભીર છે કે માત્ર રાજકીય દાવપેચ છે. એ માટે આપણે વાજપેયીજીની સરકારના સમયે સ્વદેશી બાબતે કેવું નાટક ચાલેલું તે જોવું જોઈએ. લોકસભાની ચૂંટણીઓ પછી લગભગ 1996માં અટલ બિહારી વાજપેયીના નેતૃત્વ હેઠળ ગઠબંધનની સરકાર પ્રથમ વખત દેશમાં અસ્તિત્વમાં આવેલ. એ સમયે રાષ્ટ્રપતિ પદ ઉપર શંકરદયાળ શર્મા હતા. રાષ્ટ્રપતિજીએ વાજપેયીજીને લોકસભામાં બહુમતી પુરવાર કરવા જણાવેલું હતું, પરંતુ કમનસીબે વાજપેયીજીને લોકસભામાં પોતાની ગઠબંધન એટલે કે વિવિધ પક્ષોના ટેકાવાળી સરકારની બહુમતી સાબિત કરી શકેલા નહોતા. આથી માત્ર 13 દિવસની અંદર જ વાજપેયીજીની સરકારે રાજીનામું આપવું પડેલું. હવે વાજપેયીજીની નેતૃત્વવાળી સરકાર માત્ર 13 દિવસ ચાલેલી, તેમાં માત્ર એક જ વખત કેબિનેટ મિટિંગ મળેલી. તે લગભગ આપણે યાદશક્તિ મુજબ જૂનની 1લી તારીખે મળેલી. આ કેબિનેટ મિટિંગ પહેલી અને છેલ્લી હતી, કારણ કે પછી સરકારનું રાજકીય પતન થઈ જવાનું હતું. પરંતુ ભાજપ હાલ જે સ્વદેશી વાપરવાની જે વાત કરે છે તે ભાજપની પ્રથમ સરકાર જે કામ કરેલ તે સ્વદેશીના નારાથી તદ્દન વિપરીત હતું. વાજપેયીજીની જે 13 કેબિનેટ મિટિંગ મળી એમાં શું થયું એ કહું કે આ કેબિનેટ મિટિંગમાં માત્ર 2 જ ઠરાવો થયેલા હતા. પ્રથમ ઠરાવ એવો હતો કે બહુમતી નથી એટલે આપણે રાજીનામું સરકારે આપી દેવું. વાજપેયીજી બહુ પ્રમાણિક હતા, એ સંસદ સભ્યોને તોડફોડમાં માનતા નહોતા. બીજો ઠરાવ એ હતો કે અમેરિકાની એનરોન કંપનીને મહારાષ્ટ્રમાં દાભોલ શહેર ખાતે પાવર પ્લાન્ટ માટે મંજૂરી આપવી. હવે વિચાર કરો કે ભાજપની સરકારની આ સ્વદેશી માટેની અટલ ભક્તિ કેવી છે તે દર્શાવે છે. જો પહેલાં જ એક જ ઠરાવમાં વિદેશી કંપનીને તમે એનો એનરોન પ્લાન્ટ નાખવાની મંજૂરી આપી. વાજપેયીની સરકારમાં પ્રથમ કેબિનેટમાં સ્વદેશી વસ્તુઓ વાપરવા માટેના કોઈ ઠરાવ કરવાના બદલે અમેરિકન કંપની એનરોન માટે લાલ જાજમ પાથરવાનો ઠરાવ 1996માં ભાજપની સરકારે જ કરેલો હતો. હવે આ સમયે મેં કહ્યું એમ આરએસએસ સંચાલિત સ્વદેશી જાગરણ મંચની પણ સ્થાપના થઈ ગયેલી હતી અને તે સમયે જ્યારે કોંગ્રેસની સરકાર હતી નરસિંહ રાવજીની, એની સામે આ સ્વદેશી જાગરણ મંચે સ્વદેશી આંદોલનની શરૂઆત કરી હતી કે ભાઈ દેશમાં વિદેશી કંપનીઓ ન જોઈ અને ચીજ વસ્તુઓ સ્વદેશી જ વાપરો વગેરે વગેરે. પરંતુ બીજી બાજુ જ્યારે વાજપેયીજીની સરકારે અમેરિકન કંપનીને મંજૂરી આપેલ તેની સામે કોઈ વિરોધ નહોતો કર્યો આ સ્વદેશી જાગરણ મંચવાળાએ. વાજપેયીજી આરએસએસના પ્રચારક હતા તેવું જાહેરમાં તેઓ ગર્વપૂર્વક કહેતા હતા. એ બાદ 1998માં વાજપેયીજી દેશના વડાપ્રધાન બનેલા અને 2004 સુધી વડાપ્રધાન પદ પર રહેલા હતા. આમ છતાં તેમના વડાપ્રધાન પદના 6 વર્ષ દરમિયાન પણ અમેરિકન કંપનીઓ બાબતે કે પરદેશી કંપનીઓ બાબતે આરએસએસ કે સ્વદેશી જાગરણ મંચ કે વાજપેયીજીની સરકારે કોઈ વિરોધ કરેલો નહોતો અને ઉલટાનું સમર્થન આપેલું હતું વિદેશી કંપનીઓને. આ બધું આંકડાઓથી સાબિત થઈ શકે તેવી બાબત છે. કહેવાનો અર્થ એ છે કે ભાજપની સરકાર વિદેશી કંપનીઓ માટે લાલ જાજમ પાથરે છે, કોંગ્રેસની પણ પાથરતી હતી. આમાં કોઈ નવી વાત નથી. છેલ્લા 15 વર્ષમાં લગભગ 5000 જેટલી વિદેશી કંપનીઓ તેમના વેપાર ધંધા અને ઉદ્યોગ માટે ભારતમાં આવેલી છે. વિચાર કરો, 5000થી નાની મોટી વિદેશી કંપનીઓ અને વિદેશી રોકાણો પણ 100% કરવાવાળી કંપનીઓને પણ ભાજપની સરકારે છૂટ આપેલી છે. એક બીજો પ્રસંગ પણ દર્શાવે છે કે ભાજપની સરકારમાં સ્વદેશીનું ચલણ નહીવત છે. વિશ્વ વેપાર સંગઠનની સ્થાપના માટે 14-15 એપ્રિલ 1994ના દિવસે મોરોકો દેશમાં એક મિટિંગ મળેલી હતી. આ મિટિંગમાં કોંગ્રેસના નરસિંહરાવ સરકારના વાણિજ્ય મંત્રી તરીકે પ્રણવ મુખર્જી ત્યાં સહી કરવા ગયેલા હતા, એટલે કે ભાઈ અમે વિશ્વ વેપાર સંગઠનમાં મંજૂરી છે. આ બાબત સ્વદેશીની વિરુદ્ધની છે. હવે પ્રણવ મુખર્જી ગયા તેના એક અઠવાડિયા પહેલાં 8 એપ્રિલ 1994ના રોજ દિલ્હીમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરી વાજપેયીજીએ એમ કહેલું હતું કે જો ભાજપ સત્તા પર આવશે તો ભારત વિશ્વ વેપાર સંગઠનમાંથી બહાર નીકળી જશે, કારણ કે તેનાથી આપણી ભારતની વેપાર નીતિને નુકસાન થાય છે. પરંતુ એ બાદ વાજપેયીજી, અટલ બિહારી વાજપેયીજી 1998થી 2004 એમ 6 વર્ષ વડાપ્રધાન રહેલા, પરંતુ તેમને તેઓએ અગાઉ વિશ્વ વેપાર સંગઠનમાંથી નીકળી જઈશું તેમ બોલેલા, તેનો જરા પણ અમલ કર્યો નહોતો. આરએસએસ કે સ્વદેશી જાગરણ મંચે પણ આ વિશ્વ વેપાર સંગઠનમાંથી નીકળી જવા કોઈ ચળવળ ચલાવેલી નથી કે કોઈ વાતે નથી કરી. આમ બંને પ્રસંગ દર્શાવે છે કે ભાજપને વિદેશી કંપનીઓ સામે કોઈ વાંધો નથી. આમ સ્વદેશની કે આત્મનિર્ભરતાની વાતો કરવી એક વાત છે અને વાસ્તવમાં તેનો અમલ કરવો એ જુદી વાત છે. ભારતની વહીવટી સિસ્ટમ એટલી બધી ભ્રષ્ટ છે કે અહીં સ્વદેશી ચીજ વસ્તુઓ ગુણવત્તાવાળી અને સસ્તી બનાવવી અને આત્મનિર્ભર બનવું એ સરકારી તંત્રને કારણે ખૂબ જ મુશ્કેલ છે. બહુચરાજીનો મેં કીધું, મારુતિ સુઝુકીનો એવી પ્લાન્ટ પણ જાપાનની ટેકનોલોજી પર જ આધારિત છે, જે સંપૂર્ણપણે સ્વદેશી નથી. આપણે જોઈએ તો 1996, મેં કહ્યું એમ 96માં વાજપેયીજીએ વિદેશી કંપની એનરોન માટે મેં અગાઉ કેમ લાલ જાજમ પાથરીથી, સ્વદેશી નારો જે આપણો હતો એ ભૂલી જવાયો. આજે મેં કહ્યું એમ લગભગ 5000 જેટલી તો વિદેશી કંપનીઓ કાર્યરત છે. તો તમે વિચાર કરો કે આ બાબત આવી રીતે મેં કહ્યું એમ બીજી 11,500 જેટલી કંપનીઓ સીધું આપણે ત્યાં શેર બજારમાં રોકાણ કરેલું છે. અને તમે જોવા જાઓ તો એ પણ એટલું જ ગંભીર બાબત છે કે 11,000 ઉપરની વિદેશી કંપનીઓના 100% રોકાણ આપણે ત્યાં. પહેલાં તો કોંગ્રેસ વખતે મને સાંભળે છે કે 20 કે 30 કે 40%ની મંજૂરી આપતા ત્યારે આ વિરોધ પક્ષે ઉહાપો કરેલો, પણ ભાજપની સરકાર આવ્યા પછી ઘણી બધી વિદેશી કંપનીઓને 100% તમારે આપવું પડ્યું. મને એક વસ્તુ એ પણ યાદ છે કે જનતા દળની જે સંયુક્ત સરકાર હતી એમાં જ્યોર્જ ફર્નાન્ડીસ, જે કામદારોના નેતા ગણાતા હતા એક જમાનામાં, એ મંત્રી હતા. એમણે કોકા કોલા ઉપર ડંકાની ચોટ ઉપર બાન મૂકી દીધેલો હતો કે નહીં, હું વિદેશી પીણા વાપરવા નહીં દઉં. તો આ જ્યોર્જ ફર્નાન્ડીસને ધન્યવાદ દેવા પડે કે એણે પોતાના રાષ્ટ્રીય હિત માટે કોકા કોલાને બાન મૂકી દીધેલો ભારતની અંદર. આપણે એ પછી આ ભાજપની સરકાર હોય કે કોંગ્રેસની સરકાર હોય, કોઈએ આવી હિંમત કરી નથી. અને તમે વિચાર કરો કે એટલી બધી કંપનીઓ ભારતમાં ઘૂસી ગઈ છે કે એને હવે તમે કાઢવા જાઓ તો 15 વર્ષ લાગે, કેમ કે એના રોકાણો હોય, તમે એના શેર બજારમાં રોક્યા હોય. આ બધી જ વસ્તુઓ વ્યવહારિક રીતે આજે હવે હમણાં જ આપણે મારી જાણ મુજબ લુલુ મોલને આપણે મંજૂરી આપેલી છે, જે લગભગ 30-40 હજાર કરોડના ખર્ચે અમદાવાદમાં લુલુ મોલ છે, એ વિદેશી કંપનીનો છે. અને પાછા જે લોકો હિન્દુવાદીઓ વિરોધ કરે છે એવા મુસ્લિમ માલિકનો છે, જેની દુનિયાભરમાં લલુ મોલ વખણાય છે. તો એ લલુ મોલને અમદાવાદમાં જમીન પણ આપણે આપી દીધી છે. એને ટૂંક સમયમાં 6-12 મહિનામાં એ આખા ગુજરાતનો અત્યાર સુધીનો સૌથી મોટો મોલ બનવાનો છે, એમાં પણ વિદેશી રોકાણ હશે. તો કહેવાનો અર્થ એ છે કે તમે વિદેશી રોકાણ આપણે હોવું ન જોઈએ, આદર્શની વાત છે, પણ વ્યવહારિક રીતે જે એ સમયે ગાંધીજીએ જે સ્વદેશી ચળવળ ચલાવેલી હતી એવી ચળવળ જો આપણે ચલાવીએ તો આજે થાય. બાકી તો તમે નાનામાં નાની તમારા આપણા ઘરમાં જે વસ્તુ વાપરતા હશે, માનો કે આપણે ડિટર્જન્ટ પાવડર વાપરીએ છીએ, શેમ્પૂ વાપરીએ છીએ, જીલેટ બ્લેડથી હું દાઢી કરતો હોઈશ, આવી 500 જેટલી વસ્તુની યાદી છે ઓછામાં ઓછી કે જે ફોરેનની કંપનીઓ બનાવે છે અને આપણે ભારતમાં એ સસ્તી અને ગુણવત્તાવાળી મળે છે. અહીંયા મુદ્દો એ છે કે સ્વદેશી વસ્તુના આજે તમે માટલા બનાવો કે સ્વદેશીની બીજી વસ્તુ બનાવવી હોય તો એની ગુણવત્તા જળવાવી જોઈએ. મેં કહ્યું એમ કે ભાઈ મારુતિ સુઝુકી કારને લોકો શું કામ પસંદ કરે છે અને સૌથી વધુ વેચાણ છે, એ તો જાપાનની કંપની છે. તો એ એટલા માટે કે એ લોકોએ એક વિશ્વાસ ઊભો કર્યો છે કે ભાઈ અમારી કારમાં ઓછો ખર્ચો આવશે, મેન્ટેનન્સ નહીં આવે અને લોકોને કોઈ તકલીફ ના પડે. આપણે એવી બીજી કારમાં આપી નથી શકતા. એમ તમે જોવા જાવ તો સ્કોડા ફોરેનની છે, બીજી સંખ્યાબંધ કારની કંપનીઓ ફોરેનની છે. એની સામે આપણી અત્યાર સુધીમાં એમ્બેસેડર હતી એક જમાનામાં, મને સાંભળે છે, અને ફિયાટ ગાડી હતી જે આપણી ઇન્ડિયન બનાવટની હતી. ફિયાટ એક મુંબઈની અંદર તો ફિયાટમાં બેસવું મને સાંભળે છે કે એ એક ક્રેડિટ કહેવાતી હતી. કલકત્તાની અંદર વર્ષો સુધી એમ્બેસેડર નો વટ હતો અને એ હું પોતે સરકારમાં અધિકારી હતો ત્યારે મારી પાસે એમ્બેસેડર ગાડી હતી. એટલે એમ્બેસેડર ગાડીમાં કલેક્ટર બેઠા હોય એવો વટ પડતો હતો એક જમાનામાં, અને એમ્બેસેડર મજબૂતાઈમાં પણ સુપર ગણાતી હતી. હવે એ એમ્બેસેડરને તમે સાચવી ન શક્યા, એ ફિયાટને તમે સાચવી ન શક્યા, જે કોઈ હોય. આમાં મેં કહ્યું ને કે માત્ર સ્વદેશી વાપરવાથી વસ્તુ નથી થઈ જતી, પણ એ સ્વદેશીને પ્રોત્સાહન આપવું જોઈએ. એની સામે તમે વિદેશી કંપનીઓના સામે કડક પગલાં લેવા જોઈએ. એ આ ભ્રષ્ટ સરકારી વહીવટી સિસ્ટમની અંદર બહુ જ મુશ્કેલ છે, કારણ કે નહીંતર તો એમ્બેસેડર આજે નંબર 1 કેમ ન હોત? એના દરવાજા, એનું બોડી, એનું જે મેં ફેરવેલી છે એટલે મને ખબર છે કે કેટલી સુપર મજબૂત ગાડી ગણાતી હતી. આજે એ ગાડીનો કોઈ અતો પતો નથી કે અમે સ્વદેશી હતી આપણી. તો એની સામે વિદેશી કંપનીઓ ભ્રષ્ટાચાર, ગેરરીતિઓ કરીને સરકારની અંદર વધુમાં વધુ વિદેશી કંપનીઓ કેમ ઘૂસી જાય એનું આખું તંત્ર ચાલતું હોય છે. આપણે હું બીજાની ક્યાં વાત કરું, આ BSNL જેવું જે આપણને સસ્તું નેટવર્ક મળતું હતું એની સામે તમે ફોરેનની અત્યારે હમણાં માર્ક્સની કોઈ સ્ટાર લિંક ને બધી ઘણી બધી કંપનીઓ હવે તો નેટમાંય ઘૂસવાની છે. તો તમે આખે આખી એક વસ્તુ એવી નહીં રહે તમારા ઘરની અંદર કે તમારા રોજબરોજના જીવનમાં કે તમે એમ કહો કે આ સ્વદેશી છે. પછી એને કાઢવું એ લગભગ અઘરું છે. હા, એના માટે કોઈ મજબૂત નેતા આવે અને રાતોરાત બધું ક્રાંતિકારી ફેરફાર કરે તો જ આ શક્ય બને. આજે આપણે આટલી વાત કરી છે. ફરીથી આપણે એક બીજા આવા જ વિષય સાથે આગળ આવશું. જય હિન્દ, ગરવી ગુજરાત.